નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો મગફળીની આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે. મિત્રો, મગફળીની હરાજીની વાત કરીએ તો મિત્રો ડૂમ નંબર ત્રણના એકના પિલ્લોથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજી બાજુ જાશે, જાણશી કેવા આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયોના એન્ડમાં કેટલી તેજી મંદી રહી છે તે પણ જાણવાની કોશિશ કરશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો હવે હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર.
અગિયારસો ને એકોતેર, અગિયારસો ને એકોતેર, અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોશો આમાં અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો માલ સારી ક્વોલિટીનો છે. અગિયારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે.
એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, તેર એકાસી.
કેમ આમાં લીટી બે આવી ગઈ, એક નહીં. અને ઓલું ડિસ્પ્લેમાં ઓટોમેટિક આવી ગઈ. ડિસ્પ્લે ડિસ્પ્લેમાં કઈ વાંધો નહીં.
આપણે વિપુલ.
તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. તેરસો ને એક્યાસી રૂપિયા વેચાણ, તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ.
હા, કેટલી લખી?
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બારસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ અગિયારસો ને એક રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો મીડિયમ માલ છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, વાંધો આમાં તો આમ હતો આમ હતો છ, અગિયાર, સોળ, એકવીસ, હજાર એક રૂપિયા લખો ભાઈ, કેટલું હજાર તમે ફેરી કરજો ભાઈ.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો છો એક હજાર ને એકવીસ જીવીસ મગફળી છે. એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે. એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવ. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલ એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ.
હા, નહીં ત્યાં પણ એક હજાર અગિયાર રૂપિયા. હા, અગિયાર માં ભાઈ આવો હો એકવીસ. હા, હજાર એક લખો ભલે.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો માલે એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
નવ એકાવન.
મિત્રો, આજની તેજી મંદી બજારની વાત કરીને તો મિત્રો બજાર સેમ કાલ શુક્રવાર જેવું જ આજે પણ બજાર જોવા મળી રહ્યું છે. પિલાર ક્વોલિટીમાં પણ એવું બજાર જોવા મળી રહ્યું છે અને બિયારણ ક્વોલિટીમાં પણ બજાર એવું જ કાલ જેવું જ જોવા મળી રહ્યું છે. મિત્રો, ઓગણચાલીસ ગિરનારમાં ગરાગી સારી છે મિત્રો, અને પિલાણ ક્વોલિટીમાં પણ ગરાગી સારી છે, એટલે બજાર સેમ કાલ જેવું ટકેલું જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.